રાજકોટમાં વરસતા વરસાદમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો તેમજ રિપીટ, રાજકોટના રાજમાર્ગ પર જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વરસતા વરસાદમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો તેવા જ શ્રાવણીય વરસાદી માહોલમાં આજે રાજકોટમાં હર્ષોલ્લાસ સાથે ઉત્સાહભેર જન્માષ્ટમી પર્વ ઉજવાઈ રહ્યો છે, જેના ભાગરૂપે રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજકોટની ભક્તિમય જનતા દ્વારા આજે કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર પર્વની ઉજવણીમાં શોભાયાત્રા નીકળી હતી, જે આ તહેવારનું એક વિશેષ આકર્ષણ છે. શોભાયાત્રામાં લાખો ભક્તો શ્રી કૃષ્ણના મૂર્તિ સ્વરૂપને સાથે લઈ શહેરના મુખ્ય માર્ગો પર ફરી વળ્યા હતા. શોભાયાત્રામાં ભક્તોના ઉત્સાહ અને ભક્તિનો જે માહોલ જોવા મળે છે તે અનુરૂપ શોભાયાત્રામાં વિવિધ ઝાંખીઓ, રથો, ઢોલ નગારાની ધૂન આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. નાના બાળકો કૃષ્ણ અને રાધાના વેશમાં સજ્જ થઈને શોભાયાત્રામાં માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનું પ્રતિનિધિત્વ પણ કરે છે. શોભાયાત્રા દ્વારા આપણે આપણી આગવી ઓળખને દુનિયા સમક્ષ રજૂ કરીએ છીએ.
પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી સુંદર મજાની વૃષ્ટિ થઈ રહી છે. વરસાદને કારણે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ નાના માણસોને કરવાનો થઈ રહ્યો છે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે જરૂરતમંદોની સેવામાં પણ આપણે આપણા તન મન ધનથી લાગીએ એવી શુભકામનાઓ સાથે જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.